હેલો ફ્રેન્ડ્સ, કેવો લાગે છે કમેન્ટમાં કહેજો.
લાઈક જાજી કરજો. કેટલી લાઈક જોવે તારે?
પાંચ પાંચ નહીં, પાંચ કરોડ.
પાંચ લાઈક, પાંચસો લાઈક, પાંચ કરોડ લાઈક. ઓ હો
બે દી જલસા કરી લો. એ એમ કહેતો તો અમે રોજ બાર હોટલનું ખાવા જાવ.
હમ.
મને કે તું આવતી નહીં, આમ રોજ હોટલનું. આ જોઉં છું કે
તો ચલો, જો અમે તે ઢોસા ખાવા આવ્યા છીએ, હું અને અંશભાઈ. તો હવે ઢોસા આવે પછી તમને મળીએ કે કેવા ઢોસા મંગાવ્યા એમ, બરાબર ને? તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના એક નવા ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. આજે જો હજી આપણે નાયા ધોયા કાંઈ નથી, એમના સીધા જાગીને બ્લોગ બનાવું છું. એમ કે આજ સવાર સવારમાં અંશભાઈ તૈયાર થાય છે અને એ નિશાળમાં એને પ્રોગ્રામ છે જન્માષ્ટમીનો આજે. તો એ ભાઈને કાનો બનાવ્યો છે, તો મેડમને બે તૈયાર કરે છે. તો મેડમ એને તૈયાર કરે છે અંશભાઈને. આ તો ગયો કાનો.
પેલો ઓલો કાનો વળેલો.
કેમ છો બધા? હર હર મહાદેવ. જો અંશભાઈને આપણે તૈયાર કરીએ છીએ.
સવાર સવારમાં એ બે જો તૈયાર થઈ ગયા છે અને હું તો હજી નાહ્યો નથી અને સાડા આઠ થયા છે. હમણાં અંશભાઈને નવ સવા નવે લેવા છે. થોડોક નિશાળનો વહેલો ટાઈમ થઈ ગયો છે, તો વહેલા લેવા આવશે, નકર તો રોજ દસ પોણા દસે લેવા આવે છે. એટલે આજ વહેલો તૈયાર કરવાનો છે ભાઈને. એટલે આજ વહેલા જાગી ગયા બધા. અને અંશભાઈ તે સાડા આઠ થયા છે, નાસ્તો પાણી કરીને બેઠા છે અંશભાઈ અને તૈયાર બૈયાર થાય છે હવે. અને ભાઈને તૈયાર થવું ગમતું નથી, એવું કરે છે.
છોકરીઓને તૈયાર કરવી હારી બાપા, આવી આને તૈયાર કરવું એમ કરતા તો.
બસ.
પણ શું હજી બાકી છે?
જો જો ઘડીક થઈને ભાગ ભાગ કરે છે.
ઓરો આય.
હવે શું બાકી?
ચાલ આમ હરખો બેઠ, નકર હમણાં વાન આવી જશે બેટા. હમ
આમ તો દસ દીથી કહેતો હતો મારે કાનો બનવાનો, કાનો બનવાનો, તૈયાર કરી દેજો, તૈયાર કરી દેજો.
હા, એની હાટુ જો આ કપડાં લાવ્યા, મુંગટ લાવ્યા ને બધું એની હાટુ લાવ્યા, વાંસળી લાવ્યા કાના હાટુ. જો અમારે એના કપડાં લાવ્યા છીએ, પછી એક આ વાંસળી લાવ્યા, પછી મુંગટ લાવ્યા. આ મુંગટ છે.
હજી એક વસ્તુ બાકી
હું
ઈ છે.
મોરપીછ, હા મોરપીછ લાવ્યા છીએ.
એ ક્યાંથી? બાપુને ઘરથી લે.
ના, મોરપીછ હું મંદિરે જાઉં ને ત્યાંથી લાવ્યો.
હા
ત્યાં અમારે મંદિરે બધા મોરપીછ પડ્યા હોય, એમાંથી એક લેતો આવ્યો.
હા, હરખું તો હોટ, નોર્મલ હોટ રાખ.
ચલો તો હંસભાઈને બે તૈયાર કરે છે, તૈયાર થઈ જાય પછી તમને મળીએ નિરાંતે.
તો ચલો ભાઈ, અંશભાઈ ફાઇનલી છેલ્લે અડધી પોણી કલાક, એક કલાક તો કલાક થઈ આઠ વાગ્યાના બે તૈયાર થાય કરે છે. ફાઇનલી અંશભાઈ તૈયાર થઈ ગયા છે.
હરખો રે ને,
ચલો, અમારા આજનો કાનો અંશભાઈ, કાનો અમારો કાનો કેવો હરખાય છે.
હરખો ના,
તમારા આજનો કાનો તૈયાર થઈ ગયો છે કમ્પ્લીટ. કેમ છો? થઈ ગયો ને કાનો તૈયાર?
બસ.
હા, તો શું કરવાનું છે? ફોટા પાડવાના છે? હા, અમારો ભાઈ કે ફોટા પાડજો હટ, હાલો મારા હાટુ મને ખબર પડે. તો ચલો મેડમે જોઈને તૈયાર કરી દીધો છે.
આને તૈયાર કરવો એટલે છોકરીઓને તૈયાર કરવી હારી.
એવું છોકરીઓને તૈયાર કરે, છોકરાને થોડા તૈયાર કરવાના હોય.
હા, એટલે જ કહું, છોકરીઓને તૈયાર કરવી હારી, બેહે જ નહીં હરખો.
હા,
તમારે મેં કંઈક ગમતો
કાનો તૈયાર આજનો. ચલો હાલો, તો હવે એને ફોટા ફોટા પાડી દઈએ
ફ્રેન્ડ્સને કે હું કેવો લાગુ છું કમેન્ટ્સમાં કહેજો.
કે
હેલો ફ્રેન્ડ્સ, કેવો લાગે છે કમેન્ટમાં કહેજો.
લાઈક જાજી કરજો. કેટલી લાઈક જોવે તારે?
પાંચ પાંચ નહીં, પાંચ કરોડ.
પાંચ લાઈક, પાંચસો લાઈક, પાંચ કરોડ. તો ચલો અત્યારે વાગી ગયા છે સવા બાર જેવું થઈ ગયું છે અને મેડમ છે ને જાય છે એના ભાઈની સગાઈ છે, તો એના સગાઈમાં જવાની છે. તો જો એકલા એકલા જમવા બેસી ગયા છે.
મારી બસ છે પોણા બેની,
હા
અત્યારે વાગ્યા સાડા બાર.
હમ
તો જમી લઉં, પછી થોડોક બેગ બેગ હજી થોડી ઘણી પેક કરવાની બાકી છે એ કરી લઉં, તો અંશ આવી જાય.
અંશે હમણાં આવશે તે સાડા બારનો ટાઈમ છે.
મેં જમવાનું બનાવી નાખ્યું છે તો જમી લો. મારા ભાઈની સગાઈમાં જાઉં છું.
સારું તો હમ સારું તો જાઓ, બીજું શું.
તમને તો કીધું તમે જાઓ તો હું કઈ ન
ના, મારે નથી જવું. તારે તાર ભાઈની હગાઈ છે, તારે જ જવાય ને.
એ તો છે હો.
બસ તો
તો વરસાદ નડે નહીં તો સારું.
વરસાદ તો અત્યારે તો આવતો નથી, કોક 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 છાંટા ખરે છે. અમારે તો એવો જ વરસાદ આવે છે ભાવનગરમાં.
બીજે બધે છે પણ ભાવનગરમાં
ભાવનગરમાં આમ વાદળ તો બહુ થાય છે પણ બિચારો વરસાદ નથી આવતો, એવું થાય છે. બાંધી દીધો છે કોકે વરસાદ. ચલો હાલો, તો આ મેડમ જમે છે તો જમી લ્યો. કેરી હજી ખાઈશ બોલો.
ચલો બધા કેરી ખાવા. કેરી તો કેરી હવે બીજી ઓલી ચાલુ થઈ, બીજો સ્ટેપ આવે ને કેરીનો ઈ.
હા, કઈ સ્ટેપ?
અહીંયા તમારે કઈ ગયા ને?
તોતા કેરી.
હમ અમે અહીંયા અમારા અમદાવાદ અમારા અમદાવાદમાં આને બદામ કેરી કે,
ઓલી કેરી તો કઈ આવે નહીં હારી. હમ અમારે અહીં તોતા કેરી કે.
તો ઈ કેરી ખાઈએ છીએ હવે.
હમ કારણ કે ઓલી કેરી તો હારી આવે નહીં.
ઈ કેરી હવે ભાવે નહીં, વરસાદ આવી જાય ને એટલે ઈ કેરી નો ભાવે.
કેસર કેરીમાં સ્વાદ હોય નહીં કઈ હવે.
હવે આ કેરી ખાવાની જ મજા આવે. તો હવે આ કેરી આવે ને ત્યાં સુધી આ કેરી ખાવાની.
તો મેડમ તોતા કેરી ખાય છે. તોતા કેરી શું છે, ગળે નહીં અને કડક રે, એટલે મજા આવે.
અંશને પણ ભાવે છે,
અંશને બહુ તોતા કેરી ભાવે છે.
મને પણ ભાવે છે.
હમ સારું, તો જમી લ્યો.
ત્રણેય ટાઈમ સવારમાં ચા નાસ્તા હારે તો કેરી,
સારું ને, ખાધા રાખો. સારું, તો તમે જમી લ્યો.
પછી બે દી જલસા કરી લો.
હવ
એ એમ કહેતો તો અમે રોજ બાર હોટલનું ખાવા જાવ.
હમ
મને કે તું આવતી નહીં આમ રોજ હોટલમાં. મેં કીધું આ જોઉં છું કેવા રોજ હોટલમાં જાઉં, હું આવું જ નહીં. તો મેં કીધું રોજ જાજો હોટલમાં ખાવા.
સારું, હાલો જમી લ્યો, પછી મળીએ.
બોલીશ.
હું બોલીશ, બોલ.
હેલો ફ્રેન્ડ્સ, હું કાનો બોલે તો જો હું કેવો હાલ થઈ ગયો.
એટલે અત્યારે ક્યાં કાનો બન્યો હતો? કાનો તું સવારે બન્યો હતો. તો ચલો, જો મેડમ છે એ વડોદરા આવી ગયા, તો હું અને હંસભાઈ બે ઘરે છીએ. તો હંસભાઈ કે મારે ઢોસા ખાવા આવવું છે, તો અમે જો અહીંયા ઢોસા ખાવા આવી ગયા. કા હે ને, ક્યાં આવ્યા આપણે ઢોસા ખાવા?
ઢોસા ખાવા.
એને મેં કીધું પાઉંભાજી ભાવે છે ને, તો કીધું ભાજી લઈ આવો, પાઉં લઈ આવો, પાઉંભાજી ઘરે ખાઈ લઈએ. તો કે ના ના, મારે તો ઢોસા ખાવા છે. એ ભાઈને ક્યાં જવું ખબર છે? ક્યાં જવું? તો ઓક્ટનમાં જવું હતું ભાઈને પાછું. એ કે પાછું ઓક્ટનમાં જવું છે. મેં કેમ? તો કે એને સોડા મળે ને કેક મળે. કા એટલે ને સોડા મળે ને કેક મળે. મેં ભાઈ સોડા ને કેક ખાઈ ખાઈને ગળું બેહી ગયું છે, ખબર ને? તો પછી હમ
અને ખોડો ખોડો કોણ કરે રાધે છે ને
તું કરે છે ખડા ખડ,
હું કરતા હોય
તું કરે છો, શરદી થઈ ગઈ છે એટલે ખો ખોર ખોર કરતો.
પણ દાંત તો જો
હા લે, દાંત જોઈ લે લે દાંત તારા હારા થઈ ગયા, ટ્રીટમેન્ટ થઈ ગયા ને એટલે હારા થઈ ગયા. તો ચલો, જો અમે તો ઢોસા ખાવા આવ્યા છીએ, હું અને હંસભાઈ. તો હવે ઢોસા આવે પછી તમને મળીએ કે કેવા ઢોસા મંગાવ્યા એમ, બરાબર ને? તો ચલો ભાઈ, ઢોસા આવી ગયા છે. આપણો આવી ગયો મસાલા અને હંસભાઈને પેપર ઢોસો. કેમ? તો ચલો હાલો, હવે ખાવું છે ને?
આટલો મોટો ઢોસો.
હા, તો એવડો મોટો ખાઈ જ જવાનો હોય ને તારે.
હું તો થોડો કરતા હોય તારે.
હે, કેમ ન ખાવો? હમ ખાઈ જ જવાનો હોય, એમ ન કરાય, ચોપડેલું હોય. ચલો હવે ખાવા મનો, હાલો, પછી નહીં મેળ આવે. તો ચલો હાલો ખાઈ લઈએ, પછી તમને મળીએ.